મોટા રહી ગયા છો. આ ઘરમાં પૈસાની જરૂર હોય ને ત્યારે તમારી કદર કરવામાં આવે છે. કે તમે કઈ રીતે પૈસા કમાઓ છો, થાકી ગયા છો, શું છે, જમ્યા છો, નથી જમ્યા, એની સાથે કોઈને લેવા દેવા નથી. તમારા મમ્મીને પણ નહીં. આ ઘર માટે એને એક કામવાળી જોતી હતી, એ તો તમે લગ્ન કરીને મને આ ઘરમાં લઈ આવ્યા એટલે એ વાત જ પૂરી થઈ ગઈ. અને એમાં મારો શું દોષ છે કે મારા પપ્પા ઘંટી ચલાવે છે અને આવી રીતના લોટ દળીને રૂપિયા કમાઈને અમારું ગુજરાન ચલાવે છે. અને માનું છું કે મારા પપ્પા ગરીબ છે તો અમે બે ત્રણ ઘરના કામ કરતા હતા. અને મને એટલી ખબર છે કે ગમે તે કામ હોય એમાં ક્યારે શરમ ન રાખવી જોઈએ. અને મેં આ ઘરમાં સમર્પણ કરવામાં શું બાકી રાખ્યું છે? અને આ ઘર પાછળ ત્યાગ આપવામાં શું બાકી રાખ્યું છે? અને તમારા ઘરના દરેક લોકો જે સાધનાની પાછળ, એટલે કે રૂપિયાવાળા બાપની દીકરી છે ને, એની પાછળ પૂંછડી પટપટાવતા દોડે છે. જુઓ સુધીર, હું તમને અત્યાર સુધી તો કંઈ જ નથી બોલી, પણ હવે મારાથી આ સહન નથી થતું. હું થોડા દિવસ માટે મારા પપ્પાના ઘરે જતી રહું. હા, ગરીબ છીએ પણ મીઠું મરચું ખાશું, પણ શાંતિનો રોટલો તો હશે ને, સુકૂનનો રોટલો તો હશે ને.
સરલા, મારી વાત સાંભળ. તું મોટી છો, થોડું મોટું મન રાખી દે. મને ખબર છે કે બાય તે છે ને સાધનાના પક્ષમાં જ બોલે છે. અને રહ્યો મારો ભાઈ મોહન, તે ગાડીનો બારોટ થઈ ગયો છે, કારણ કે પોતાને તો કામવાની ખબર પડતી નથી. આજ સુધી જ્યારથી એ જવાન થયો કામતા શીખ્યો જ નથી. પરણાવી દીધો ને એ તો કિસ્મત સારા છે કે પરણી ગયો છે, નહીં તો આને કોઈ છોકરી આપે એમ નતું.
હજુ તમે મને મોટું મન રાખવાની વાત કરો છો. લગ્નના આટલા વર્ષ પછી પણ મેં ક્યારેય તમને એવું નથી કીધું કે તમારા બાએ આ કર્યું છે કે મોહનભાઈએ આમ કર્યું છે. હું લગ્ન કરીને આવીને ત્યારે 14 વર્ષના હતા. અરે, એને મેં મારા દીકરાની જેમ મોટા કર્યા છે અને આજે જેમ ફાવે એમ બોલે એટલે તકલીફ થાય, કારણ કે કોઈ પણ સંબંધને આપણે સંબંધની દ્રષ્ટિએ નહીં, પોતાના ગણીને રાખ્યા છે, એટલે વધારે તકલીફ થાય છે. જુઓ, હવે પાણી માથા ઉપરથી જાય છે. તમારી પાસે બે જ રસ્તા છે, કાં તો હું મારા પપ્પાના ઘરે જતી રહું અને કાં તો પછી આપણે અલગ રહેવા જતા રહીએ.
સરલા, તો કેવી વાત કરે છે તું? માની લીધું તારા પપ્પાના ઘરે તું 2-4 દિવસ રહેવા જાય, એની સાથે મને કોઈ વાંધો નથી, પણ આ અલગ રહેવાનું
હું 2-4 દિવસની વાત નથી કરતી સુધીર, હું કાયમ રહેવા જવાની વાત કરું છું.
તો
જો તમને જે સારું લાગે ને એનો જવાબ તૈયાર રાખજો.
મારી વાત સાંભળ. હું સમજી શકું છું આજે તારા પર તો શું વીતે છે ને એ બધી વાત મને ખબર છે. તે જેમ તને દીધા હતા એવું બધું.
અલગ રહેવા જતા રહીએ.
આ વાત તમે મારી મમ્મીની સામે કરી શકશો, મોહનભાઈની સામે કરી શકશો, અને એ જે શબ્દ બોલશે એ સહન પણ તો કરી શકશો ને?
હા, તે કીધું ને કે પાણી માથા પરથી જાય છે, એટલે હવે સચોટ નિર્ણય પર તો આવવું જ પડશે. તું એક કામ કર, અત્યારે તું જા, આનો નિવાડો લાવીને રહીશ.
નિવેડો લાવશે આ ભાઈ હવે.
અબ નિવેડા આએગા, દેખ મમ્મી ક્યા હોતા હૈ.
ચાલુ કરો ને.
હમ.
ચાલો હવે પેલી સ્ક્રિપ્ટમાં ચાલુ સ્ક્રિપ્ટ
ચાલુ કરો, વ્યૂ 15 જણા જેવા છે.
સુધીર સરલાનો પતી ગયો.
ચાલુ નેટ ચાલુ કરો.
હવે સુધીર, ગંગા, મોહન, સાધના.
યુટ્યુબમાં
મોહન આવે ત્યાં સુધી નહીં થાય. પેલી સ્ક્રિપ્ટમાં આપણે જોઈ લઈએ.
આવશે હમણાં.
વાહ, તમારે કઈ કેવું છે?
નમસ્તે, કેમ છો બધા?
એમાં ગંગા, સુધીર અને મોહન, એટલે મોહન નથી એટલે પાંચમો સીન લઈએ.
નથી નાખી દે.
કઈ સ્ટોરી છે?
આ પહેલી સ્ટોરી સંયુક્ત પરિવારનો સળગતો ચૂલો, પેલી પૈસાની ચોરી વાળો.
સંયુક્ત પરિવાર વાળી. ઓકે.
એમાં મોહન વાળો સીન આપણે અટાણે પોસ્ટપેડ કરીએ, આગળ વધીએ. લિવિંગ રૂમમાં પાંચમો સીન કે ભાઈ સરલા બા વાત સાંભળજો.
ગંગાબા, સરલા ને સાધના એ વાળું કયો છો ને?
હા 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 સાધના ક્યાં છે?
હા, તો પેલીને બોલાવો પછી.
એ બોલાય તો ભાઈ નીચેથી
કોણ છે?
હું નામ છે?
ઓલી જીગી
મહેન્દ્ર છે?
છે ને, ચા લેવા ગયા.
મહેન્દ્રભાઈ આવે.
આજે ઘર આપીને ઘર જણી નીકળી ગયા.
હા,
28 લાખ.
મેં તો હા,
આપણું આજ તો કામ છે, આપણે જેના ઘરે જવાનું એને ઘર મૂકી નીકળી જવાનું.
એમાં એવું છે કે આપણે છે ને સગા સંબંધીના ઘર જઈએ છે, ભાઈબંધ મિત્રો હોય, સગા સંબંધી હોય.
હા, પણ વોટ એવર, કોઈ પણ ના ઘરે જઈએ પણ આપણો એક નિયમ કે આપણે જ્યાં જાય એ ઘરેથી નીકળી જાય.
ક્યાં ગયા એ?
એ મંદિરે ગયા છે, ઓલીને અપવાસ છે ને તો પગે લાગવા બહાર.
અને આમ પણ આ અમારા મિત્ર વિનોદ, એના ભાઈનું ઘર છે. એણે હમણાં લગભગ હજુ કુંભ ઘડવા દિવાળી પછી મૂકીને હમણાં નવો નવો રહેવા આવ્યો છે. આ મકાન એણે એકદમ ફર્સ્ટ ક્લાસ બંગલા ટાઈપનું બનાવ્યું છે, એટલે આજે અમે શૂટિંગ માટે એમનું ઘર ચોઈસ કર્યું છે. બહુ સરસ મજાનું લોકેશન છે,
ક્લોઝર પાસે સીતારામ સોસાયટી.
સીતારામ સોસાયટી પ્રોજેક્ટ, કતારગામ.
ધીમો કરજો અવાજ, તો હું ધીમો કરજો,
જય માં.
ચાલો વાંચી લો. સરલા કહે તમે ખોટા આરોપ લીધે મારા જેઠ મોહન પર આંસુ પડે.
વોલ્યુમ ડાઉન
ઓલી છોકરી આવી કે નહીં ભાઈ?
ઘરમાં હોય આવે કેટલો કેટલો આવ આવ આવ
જીગી
જીગુ,
આવ.
જીજ્ઞા,
સમજો, હવે તું છે ને ખાલી રોટલી લેતો આવજે, બાકી શાક દાળ ભાત તારી મમ્મી બનાવી નાખ્યું છે.
કોણે કીધું?
મારો ફોન આવ્યો હતો.
નથી, દાળ ભાત જ બનાવ્યા છે.
અરે બનાવ્યું શાક સૂકી ભાજી, ફોન આવ્યો ને.
હમણાં વાત થઈ.
તું કન્ફર્મ કરીને રોટલી ખાલી લેતો આવજે, બરોબર? આ અમારે ડીઓપી ભાવેશભાઈ, આ રાધીબેન પટેલ, એ કંઈક ફોનમાં ઘુમડ ઘુમડ કરે છે.
इसको बोलते हैं મોનોપોલી.
મોનોપોલી.
હાલને બેન ચિકન કઈ
જીજ્ઞા હું મારને?
તમે ચાલુ કરો.
અરે પણ એની વગરનો સીન કે,
ચા આવી જાય, ચા પી લઈએ.
ચા પી લો ચા.
આવા તો દો.
આમાં કહું છું ચાલુ.
સારું બનાવ્યું છે ઘર.
ચા જેવું લાગેલું ક્યારે.
સારું બનાવ્યું. ઉપર એ
પણ હવે હું ચાલુ કરું મારે?
40 લાઈવ.
જોવાનું યુટ્યુબ ખોલો ને, યુટ્યુબ પર લાઈવ છે.
કરી છે.
નોટિફિકેશન તો આવતું.
હા
વાહ, 40 જણા લાઈવ.
પ્રદીપભાઈ જેકાદરા.
તમારામાં છે પ્રદીપભાઈ?
હા, PS માં, PS PS.
હા, PS video.
આ નામ જો જેકાદરા, અમારા ડીઓપી.
હાય, ક્યાં લખવાનું છે? નીચે.
જો આવે પીછે પીછે દેખો, પીછે દેખો.
હા, જો આયા.
અમારા જિજ્ઞાબેન
Very nice profession.
તૈયાર થઈને આવી ગયા છે.
કેટલા થાય?
હા, જીગીસા, જીગીસા ને જીજ્ઞા, જિજ્ઞા ઓઝા એટલે બ્રાહ્મણ પરિવાર.
39. ધીરે ધીરે વધતા જાય, ખબર પડે તો.
ભૂદેવ.
હા, અમારે
આ મારું ઘર છે અને આ
આજે ઓલમોસ્ટ તમે
હા
ઘરની હું
બ્રાહ્મણને જ બોલાવ્યા છે.
બ્રાહ્મણ પરિવાર જ છે
માલકીન છું.
We are Brahmin.
બધા આજે.
બસ
જોઈ લો અમારું ઘર
હા,
બહુ.
એકદમ મસ્ત.
બસ.
જો હું બોલી દઉં છું. આ છે મનીષાબેન શુક્લા, જે બ્રાહ્મણ પરિવારમાંથી આવે છે. તેમજ અહીંયા આપણા જૂના અને જાણીતા સુરતના મોટા આર્ટિસ્ટ જે રાધીબેન પટેલ શુક્લા, એ પણ પોતે બ્રાહ્મણ પરિવારમાંથી આવે છે. જોકે કતારગામમાં જ રહે છે એના પપ્પા, એટલે અમે એને સારી રીતે ઓળખીએ છીએ અને અમારી ટીમ સાથે છેલ્લા 4 વર્ષથી જોડાયેલા છે. અને આ છે જિજ્ઞાબેન ઓઝા, એ પણ બ્રાહ્મણ પરિવારમાંથી આવે છે. એટલે આજની અમારી ટીમની અંદર ટોટલ 3 બ્રાહ્મણ છે અને 2 પ્રજાપતિ છે.
એટલે બે જ છે ને પ્રજાપતિ બ્રાહ્મણ.
એક મહેન્દ્ર કાતરિયા પ્રજાપતિ અને હું પોતે પ્રવીણ ચિકાદરા પ્રજાપતિ. 2 પ્રજાપતિ આર્ટિસ્ટ, 3 ભૂદેવ, દેવોના દેવ ભૂદેવ.
ત્રણ ભૂદેવ. મહાદેવ. ભૂદેવ કે પૃથ્વી મંડળનો.
દરેક જગ્યાએ દરેક આર્ટના એમાં તમે જો બ્રાહ્મણ જ બધા.
મનીષાબેન શુક્લા, એમનું કામ આજે અમારી ટીમમાં અમે બીજી વખત બોલાવ્યા છે. સરસ કામ છે એમનું, એટલે અમે એને આજે બોલાવ્યા છે.
આભાર આભાર.
હજુ આગળ 18મી તારીખ પણ એમને આપેલી છે. રાધીબેનનું તો કહેવાનું જ શું, એ તો બે જ બાદશાહ છે.
બરાબર.
અમારે શૂટિંગના ગબ્બર સિંહ કહેવાય, ગબ્બર સિંહ કહેવાય.
રાધે
અમે જોકે એને ગબ્બર કહીએ છે,
પૂરું થઈ ગયું જોર.
અમારા ટીમના ગબ્બર કહેવાય અમારા.
તમને ગબ્બરસિંહ કહી દીધું.
હું થયું?
મોનોપોલી થઈ ગઈ.
એમાં
ફેસ.
આજે આમ તો દિવાળી પછીનું અમારું આ મુહૂર્તનું શૂટિંગ છે. દિવાળી પછી આજની તારીખમાં અમે શુભ મુહૂર્ત કર્યું છે અને આજથી શૂટિંગ ચાલુ કર્યું છે.
થઈ ગયું,
કારણ કે અમુક
થઈ ગયો.
રહીમાં હોય
સંજોગો એવા, અમે પોતે એક સ્ટુડિયો ચલાવીએ છીએ, PS video studio છે અમારો, જે વેડિંગના કામ અમે છેલ્લા 5 વર્ષથી કરીએ
આ કોન્ટેન્ટ મોનેટાઇઝેશન આવી ગયું ને એટલે થઈ ગયું કહેવાય. હવે હું
એટલે મારા વિડીયો છે ઓલા આમાં મૂકવું પડે.
છીએ. મેરેજના કામ હોય એટલે જ્યારે મેરેજની ડેટ હોય ત્યારે અમારું યુટ્યુબનું શૂટિંગ અમે કરી ના શકીએ, એટલે જ્યારે મેરેજની ડેટ ખાલી હોય ત્યારે અમે યુટ્યુબનું શૂટિંગ લઈએ. અમને ઘણા આર્ટિસ્ટ કહે છે કે તમે આમ મોટો મોટો ગેપ શા માટે લો છો? ત્યારે અમારે કહેવું પડે છે કે ભાઈ, અમારો મુખ્ય ધંધો PS video films તો પછીથી છે, પહેલાં PS video studio છે, મેરેજના વેડિંગ કામ કરીએ છીએ. એટલે એમાંથી નવરા પડીએ ત્યારે આ કરીએ, આમાંથી નવરા પડીએ તો એ કરીએ, ભગવાનની દયાથી ચાલ્યા કરે છે.
ભગવાનની દયાથી નહીં ને બધા આર્ટિસ્ટ તમારી અમારી ઉપર ને અમારી તમારી ઉપર.
આ તો દયાથી.
એ તો આમાં શું છે, કોઈ પણ કામ હોય એકાબીજાના સપોર્ટ વગર થતું નથી.
વાહ પ્રવીણભાઈ વાહ.
એકાબીજાનો સપોર્ટ હોય તો જ માણસ આગળ વધે.
બિલકુલ, ટીમ વર્ક.
માનો કે મોટી બિલ્ડિંગ બનતી હોય તો એમાં અઢળક કામદારની જરૂર પડે છે.
એટલે આપણે કામદાર છીએ બધા.
ના ના, હવે બહુ ડીપમાં જવાય એમ નથી આમાં, બહુ ડીપમાં જવાય એમ નથી આમાં, બહુ ઇસ્યુ વધી જાય પાછા. હા, આપણા અનુભવ છે. અને આપણી શોર્ટ મૂવીમાં કેવું છે, અમુક શબ્દ બોલવામાં પણ બહુ ધ્યાન રાખવું પડે.
દિવાળી બગડી જાય.
જો કોઈના આપણે એવું ન ઈચ્છતા હોઈએ આપણે આ રીતનું બોલીએ, પણ ક્યારેક ભૂલથી કોઈ અમુક શબ્દ બોલાઈ જાય તો કોઈને ખોટું લાગી જતું હોય. પણ અંદર આ બધી ફિલ્મો આપણે મનોરંજન માટે બનાવતા હોઈએ છીએ અને મનોરંજન માટે બનાવતા હોઈએ, ખાલી હસી ખુશી અને મજાક માટે હોય છે.
Soni Rushiraj big fan.
અને માણસ માત્ર ભૂલને પાત્ર, કોઈ
ના ના, એ વાત તો
હા
સંપૂર્ણ હોતું નથી.
ગંગા પાસે બતાય, આ ઘરના માલિક છે.
આપણને દરેક વસ્તુનો આઈડિયા ન હોય તો ક્યારેક આપણાથી કંઈક બોલાઈ જાય. અને લોકોને અત્યારે કેવું છે ખબર, માફી મંગાવવામાં મજા આવે. આપણે ફોનમાં માફી માંગી લઈએ એમ નહીં, વિડીયો બનાવીને માફી માંગો એના જેવું છે.
હા, પણ આપણે ભૂલ થઈ હોય તો આપણે માફી માંગવી પણ પડે ને.
બિલકુલ. ને હું તો એ જ એનામાં છું, કારણ કે હું તો ડ્રામાની આર્ટિસ્ટ છું, એટલે મને તો આ બધા શબ્દો પ્રત્યે અમે તો શબ્દો બહુ વાપરતા જ નહીં હોઈએ, બહુ શબ્દ સારી રીતે બોલતા હોઈએ છીએ.
Sharad Khaki hi, જય હો.
એટલે કોઈ પણ આ શબ્દ મારો તો આ તમારો બીજે રસ્તે બી કોઈ મારી સાથે એવી રીતે અપશબ્દ બોલે કે ગમે તેમ બોલે તો હું એને અટકાવી જ દઉં કે આ નહીં ચાલે, શબ્દ બદલી.
ઉમંગ ઠક્કર હાય.
આમાં તમારું બી ખરાબ દેખાય ને કે
આવી તો છે ને લાઈવ છે, તમારે બધાના જવાબ છે હમણાં નહીં, સ્પેશિયલ આર્ટિકલ
હા, સામેવાળાનું બી ખરાબ દેખાય.
અત્યારે બીજી વસ્તુ મારે કહેવી છે, ફેસબુકની પણ જાહેરાત.
સમજાવ પછી આપજે ને.
ગમે એ તમને કોઈ પણ બોલાય ગુનો કરવો હોય ને
એટલા એટલા બધા નથી.
એમાં તમારી વિશેષ ટ્રાય કરી.
અને ખાસ એક વસ્તુ અમારા દર્શક મિત્રોને હું કહેવા માંગુ છું કે તમે અમારી ફિલ્મોને તો પસંદ કરો જ છો, આપનો ખૂબ ખૂબ આભાર કે મારે અત્યારે સબસ્ક્રાઈબર વધી રહ્યા છે, 3.5 લાખને આવવાની તૈયારી છે, એટલે તમારો હું દિલથી આભાર માનું છું. અને સાથે સાથે બીજી એક વાત કહેવા માગું છું કે મારું ફેસબુકમાં પણ એક પેજ છે પ્રવીણ જીકાદરા કરીને, એમાં પણ છેલ્લા 2-4 મહિનાથી ફોલોઅર્સનો સતત વધારો થાય છે. તો ફેસબુકના ફોલોઅર્સને પણ હું ખૂબ ખૂબ આભારી છું, એમને ધન્યવાદ આપું છું કે તમે અમને લાઈક કરો છો, અમને પસંદ કરો છો, અમારી ફિલ્મોને પસંદ કરો છો. તો આવી જ રીતે યુટ્યુબમાં પણ અમારી ફિલ્મો આવે છે, એવી જ રીતે અમારા ફેસબુકના પેજ પર ફિલ્મો આવે છે જે તમે નિહાળી શકો છો. અને મને ઘણાના મેસેજ આવે છે, ફોન પણ આવે છે કે તમે ભાઈ બહુ સારું કામ કરો છો, પારિવારિક ફિલ્મો બનાવો છો, સમાજને કોઈ મેસેજ જેવા બનાવો છો. તો અમે મોટે ભાગે પરિવારને લગતી ફિલ્મો બનાવીએ છીએ અને ક્યારેક કોમેડી ટોપિક નાખીએ છીએ, પણ એકંદરે પારિવારિક ઉપર અમારું મેન લક્ષ્ય હોય છે. તો આ રીતે તમે ફિલ્મો અમારી નિહાળતા રહો, એ જ અમારો નફો છે. ચા આવી ગઈ છે, ચાલો આપણે બધા સાથે ચા પી લઈએ. અમારે મહેન્દ્રભાઈ કાચરિયા ચા લેવા ગયા હતા, ચા આવી ગઈ છે, બધા આર્ટિસ્ટો સાથે બેસીને ચા પીએ.
લ્યો, રાધીબેન નું નામ દઈને ચાલ આવ્યો.
શું વાત છે, તો હારી બની હશે આજે.
તો કે આજે રાધા
આજની પ્રજાપતિ છે,
ખોલ.
જો કે પ્રજાપતિ તે જનઈના ધારી છે.